સાંતરપુર તાલુકાના અબિયાણા ગ્રામ પંચાયતમાં ચૂંટણીનો ધમધમાટ તેજ બન્યો છે સરપંચ પદના ઉમેદવાર ગોસ્વામી કૈલાશપુરી હરિપુરીએ વારાહી મામલદાર કચેરી ખાતે પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું હતું ફોર્મ ભર્યા બાદ તેમણે જણાવ્યું હતું કે અબિયાણા ગામમાં લાંબા સમયથી વિકાસના કામો અટકેલા છે જેને કારણે ગામજનોને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે ત્યારે તેમણે અબિયાણા ગામમાં અટકેલા વિકાસના કાર્યોને પૂર્ણ કરવાની અને ગામજનોની સમસ્યાઓ હલ કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી અભિયાણા ગ્રામ પંચાયતની ચૂંટણી આવી છે એની અંદર મેં મારી ઉમેદવારી ગૌસ્વામી કૈલાસપુરી હરિપુરી તરીકે ભરાવી છે આ ગામના સરપંચ તરીકે હું ગ્રામજનોને હાથ જોડીને વિનંતી કરું છું કે અબિયાણા ગામના વિકાસના કામોને જે અનુરૂપ થયેલું છે તેનો નિકાલ કરવા માટે સક્ષમ તરીકે હું મહેનત કરીશ એની બહાદુરી આપું છું મારા ગામ અભિયાણાની અંદર આ છેલ્લા પાંચ વર્ષથી આરોગ્ય કેન્દ્ર મંજૂર થયેલું છે પણ ગ્રામ પંચાયત જમીન આપી શકી નથી તો એ પહેલાં હું જીત્યા પછી પહેલાં અગ્રતાના ધોરણે હું ગ્રામ પંચાયતને જમીન આપીને પીએચસી બનાવવાના કામગીરી પહેલી લઈશ બાકી પાણી લાઇટ રસ્તા એની કોઈ તકલીફ પડવા દઈશ નહીં બીજું કે મારું હિત એ જ ગામ મારું હિત છે વિકાસ એ જ મારો વિષય છે હું આ ગામ માટે મારા પાંચે વર્ષ મારી જિંદગીની છેલી ચૂંટણી છે પાંચ વર્ષ આ ગામ માટે મારે મારી સેવાના રૂપમાં દેવાના છે આ ગામ અભિયાણા ગામ અભિયાણા ગામની અંદર કોઈ પણ સુવિધા બાકી રહેશે નહીં એની હું ખાતરી આપું છું સરકારશ્રીની કેન્દ્ર સરકાર ગુજરાત સરકાર એની ટોટલ મને પણ ખાતરી છે પચીસ વર્ષનો આ વિષયનો મને પૂરો પૂરો અભ્યાજ છે હું નવો નિશાળ્યો નથી દરેક કામની એક એક ઓફિસમાં એક એક વાતમાં એક એક કાગળમાં એક એક ગ્રાન્ટમાં એક એક યોજનામાં મને પૂરેપૂરી ખાતરી છે આ ગામને એક એક યોજનાની ગ્રાન્ટ લાવીને ગામને એક મોડલ તરીકે મોડલ સ્વરૂપે મારે જોવું છે એના માટે જ હું પાંચ વર્ષ સરપંચ તરીકે રહ્યો છું અને કે મારે કોઈ સરપંચની ચાહના નથી પણ મારા ગામની સેવા માટે મારે પાંચ વર્ષ અર્પણ કરવા છેલ્લી જિંદગીની ચૂંટણીના એટલા માટે હું મારા ગામના દરેક ભાઈ બહેન મતદારોને મારી બે હાથ જોડીને વિનંતી કરું છું કે ગૌસ્વામી કૈલાસપુરી હરિપુરી હજુ નિશાન આવ્યું નથી નિશાન આવશે એટલે બીજી વખત હું જણાવીશ પણ મને બહુમતી વિજય આપી અને ગામની સેવા કરવાનો લાભ આપો એવી મારી વિનંતી છે